બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજ્ય સરકારના વિકાસ સપ્તાહની આજે પૂર્ણાહુતિ છે, ત્યારે તમામની વચ્ચે મંત્રીમંડળની કવાયત તેજ થઈ ગઈ છે. ગુજરાતના રાજ્યપાલનો પ્રવાસ ટૂંકાવાયો છે. આજે અથવા આવતીકાલે ગુજરાત પરત ફરશે. નવા મંત્રીમંડળની શપથની તારીખને લઈને હજુ કોઈ સ્પષ્ટતા આવી નથી. તમામની વચ્ચે મંત્રીઓનું સચિવાલય આવવાનું ટાળ્યું છે. મોટાભાગના મંત્રીઓ સચિવાલયમાં ગેરહાજર રહ્યા હતા. નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, આ અહીંયા એક બાજુ જે રાજ્ય સરકારના વિકાસ સપ્તાહની આજે પૂર્ણાહુતિ અને બીજી બાજુ મંત્રીમંડળની કવાયત તેજ થઈ છે, શું વિગતો?
જે વિકાસ સપ્તાહ જે એક અઠવાડિયાથી ચાલી રહ્યો હતો તેનું આજે પૂર્ણાહુતિ થઈ છે. હવે આ વિકાસ સપ્તાહ પૂર્ણ થતાની સાથે જ મંત્રીમંડળના વિસ્તરણની કવાયત પણ તેજ બની છે. સંભવિત રીતે શનિવાર સુધીમાં મંત્રીમંડળનું વિસ્તરણ જોવાઈ રહ્યું છે. ગુજરાતના રાજ્યપાલ પણ ગુજરાત બહારના પ્રવાસમાં છે અને તેને લઈને તેઓએ પોતાનો પ્રવાસ ટૂંકાવીને આજે અથવા તો આવતીકાલ મોડી રાત સુધીમાં તેઓ ગુજરાત પરત ફરે તેવી શક્યતા જોવાઈ રહી છે. જો કે જે પ્રકારની મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ તેજ બની છે તેને લઈને મંત્રીમંડળના જે પણ હાલના વર્તમાન મંત્રીઓ જે છે તે સચિવાલયથી આવવાનું તેમને ટાળ્યું છે. મોટાભાગના મંત્રીઓ સચિવાલયની અંદર ગેરહાજર છે તે પ્રકારની સ્થિતિ છે. સ્વર્ણિમ સંકુલ વન અને ટુ ની અંદર પણ મોટાભાગના મંત્રીઓ ગેરહાજર હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને ટૂંક સમયમાં જ મંત્રીમંડળની વિસ્તરણની સ્થિતિ સર્જવામાં આવે તે પ્રકારની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે અને શનિવાર સુધીમાં મંત્રીમંડળના વિસ્તરણની સંભવિત શક્યતાઓ હાલ જોવા મળી રહી છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.